તો આ તરફ વાત કરીએ જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં પણ નદીઓની વધતી જળ સપાટીથી ચિંતામાં વધારો થયો છે. કિશ્તવાડમાં ચિનાબ નદીના પાણી ભારે આવક થઈ રહી છે, ત્યારે સતત વરસી રહેલા વરસાદના કારણે ડૂલ ડેમના દરવાજા ખોલી અને ચિનાબ નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરની ચિનાબ નદીના દ્રશ્યો છે, જેમાં પણ જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ ડેમના દરવાજા ખોલી અને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ વરસાદની તોફાની બેટિંગ. આ દ્રશ્યો છે બુંદીના, જ્યાં સતત વરસાદના કારણે નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે પસાર થવાનો પ્રયાસ કરનાર 5 લોકો તણાયા, જેમાં 4 લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જ્યારે હજુ પણ એક વ્યક્તિ લાપતા છે, જેની શોધખોળ ચાલી રહી છે. તો આ તરફ વાત કરીએ જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં પણ નદીઓની વધતી જળ સપાટીથી ચિંતામાં વધારો થયો છે. કિશ્તવાડમાં ચિનાબ નદીના પાણી ભારે આવક થઈ રહી છે, ત્યારે સતત વરસી રહેલા વરસાદના કારણે ડૂલ ડેમના દરવાજા ખોલી અને ચિનાબ નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે.